નમસ્કાર દોસ્તો, બુઝુર્ગ પિતાનું અંતિમ ગામ. દીનનાથજી પથ્થર સમાન બેઠા રહ્યા, મૌન અને વિચારમાં ગુમ. ઘરની અંદર એક જ અજીબ શાંતિ છવાયેલી હતી. આજ અમાવસની રાતે ખાલી આકાશ હોય અને બપોરે પત્ની સુમિત્રાજીના ચોથના વિધિ પૂર્ણ કરીને પરત આવ્યા ત્યારથી ઘરમાં સન્નાટો હતો. સાંજ સુધી દૂરના સંબંધીઓ પણ પાછા જવા લાગ્યા હતા. થોડા લોકો બાકી હતા. તે દરમિયાન મોટો પુત્ર સંજીવે અચાનક કહ્યું, તમારું તમે જોઈ લો, મને આગળની રાતે ફ્લાઇટ છે, વધુ રજા લઈ શકાતી નથી અને હવે અહીં રહેવાની કોઈ બદલાવશો નહીં. મમ્મી પાછા આવી જશે એવું તો નથી ને? સંજીવના આ શબ્દો બધાને સ્તબ્ધ કરી દીધા. દીનનાથજીના બે પુત્રો હતા, મોટો સંજીવ અને નાનો રાજીવ. રાજીવ તો પહેલાં જ ફોન કરીને કહી શક્યો હતો કે આવી શકશે નહીં. જ્યારે સંજીવ પાછો આવ્યો પણ આવી વાતો કરી બધાએ આશ્ચર્યચકિત કરી દીધા. દીનનાથજી ગમગમી થઈ ગયા અને સંબંધીઓ એક ચેક કરીને ઘર છોડી ગયા. હવે ઘરમાં માત્ર દીનનાથજી અને તેમનો નોકર રાજુ રહ્યા હતા. શબ્દ અને દુઃખમાં ડૂબાયેલા દીનનાથજી પોતાની યાદગાર વાતો ડાયરીમાં લખવા બેસ્યા. વૃદ્ધ આંખોમાંથી આંસુના બે ટીપાં ધીરે ધીરે ડાયરીના પાના ઉપર ટપકી પડ્યા. સુમિત્રા, તારા વિદાય પછી હું કેટલો એકલો થઈ ગયો છું, તું કદી સમજી શકશે નહીં. તું શું કહીશ કે ઘરમાં બધું ખાલી અને સૂનું થઈ ગયું. બગીચાઓ, ઘરના ખૂણાઓ બધા જ બિનજાત લાગતા થયા. તારા સહારા વગર હું જીવી શકું એમાં મારી સ્થિતિ નથી રહી. છોકરાઓ તો ક્યારેય ભારત છોડી ગયા છે અને હવે તે પાછા નહીં આવવા. પણ તું તો સાથે હતી અને તારા આદેશો સાથે જીવવાનો અહેસાસ મારો હતો. આજનું આ એકાંત તમને ગમે તેવું લાગતું હતું. રીતિ રિવાજોના આધારભૂત બની ચૂક્યા. તેઓ વિવેક ઓછો અને ખોટી પ્રશંસાના તારક વધુ હતા. દોસ્તો, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. પુત્રોની દલીલ સાંભળીને દીનનાથજી એક પુત્ર પાસે આવ્યો અને આગ્રહ સાથે જીદ નહીં કરી. તેમણે મૌન ધારણ કરવું યોગ્ય માન્યું. જ્યારે પુત્ર ફોન કરતા ત્યારે ફોન હાલચાલ પૂછવાની ફોર્માલિટી કર્યા પછી ફોન મૂકી દેતા. આ પ્રકારની વાતચીત પણ ધીરે ધીરે બંધ થઈ ગઈ. જ્યારે દીનનાથજી ફોન કરતા ત્યારે એક જ જવાબ મળતો, અત્યારે વ્યસ્ત છું, પછી વાત કરીશ. જિંદગીના કડવા અનુભવો વચ્ચે સંતાનોની યાદી પણ ધીરે ધીરે ધૂંધળી થઈ ગઈ હતી. દોસ્તો, તેમણે હાલત સાથે સમાધાન કરી જીવવાનું શીખી લીધું હતું. એક દિવસ તેમના બાળમિત્ર અને પડોશી વર્માજી તેમની મુલાકાતે આવ્યા હતા. તેઓ વાતચીત કરી રહ્યા હતા ત્યારે અચાનક દીનનાથજીનો નાનો પુત્ર રાજીવ કોઈ માહિતી આપ્યા વગર ઘરમાં આવ્યો. વર્ષો પછી પોતાના પુત્રને જોતા દીનનાથજીના તમામ દુઃખો પળભરમાં ઉડી ગયા. તેમણે રાજીવને ગળે લગાડીને લીધું. બેટા, તું આવી ગયો? દીનનાથજીએ ભીની આંખોથી પૂછ્યા. રાજીવ બોલ્યો, પપ્પા, હું તમને મારા સાથે લઈ જવા આવ્યો છું. હવે બાકીના દિવસો તમે મારા બાળકો સાથે વિતાવો.
પપ્પા, હવે દુકાન અને ઘર વેચી દો. અહીં હવે રાખવાનું શું છે? વર્માજી એ પ્રોપર્ટી ડીલર પાસે પણ હતા. આ બધું સાંભળી રહ્યા હતા. તેમણે સલાહ આપી, જલ્દીમાં દુકાન અને ઘર વેચશો તો સારી કિંમત નહીં મળે. જ્યારે સારો ખરીદનાર મળશે ત્યારે હું તમને જાણ કરીશ. આ સલાહ દીનદયાળજીને યોગ્ય લાગી. તેમનો પૌરાણિક ઘર, જ્યાં તેમણે પત્નીની યાદો વસતી હતી, તેમણે છોડી જવાનું તેમનું મન ન હતું. આખરે તેઓએ ઘર અને દુકાનનો કારભાર તેમના વિશ્વસનીય નોકર રાજનના હવાલે કરી અને વિદેશ જવાનું નક્કી કર્યું. વિદેશ, જેનો ઉલ્લેખ તેમણે ફક્ત પુસ્તકોમાં જ વાંચ્યો હતો, ત્યાં રહેવાનો પ્રથમ અનુભવ જલ્દી અને કડવો સાબિત થયું. અમેરિકામાં તેઓને એક વર્ષ થવા આવ્યું હતું અને ત્યાં સમય દરમિયાન તેણે ઘણું સહન કર્યું. જે વ્યક્તિ ભારત કદી એક ગ્લાસ પાણી પણ પોતે ન લીધો હતો, તે હવે પોતાના પુત્રના આદેશ પર જમવાનું બનાવવા અને પાણી લાવવામાં વ્યસ્ત રહેવા લાગ્યો. તેમણે ક્યારેય એક રૂમાલ પણ ધોઈ ન હતો, પરંતુ હવે દીકરાના ઘરમાં કાપડ ધોઈ અને ઘરમાં નાના નાના બાળકોના દેખરેખ કરવી તેમનું રોજનું કામ બની ગયું હતું. અતિશય કામ અને વધતી જતી ઉંમરથી તેમનું શરીર નબળું પડવા લાગ્યું. જ્યારે પેનકિલર અને સામાન્ય દવાઓ પણ કામ નહીં કરતી હતી, ત્યારે રાજીવ તેમને ડૉક્ટર પાસે લઈ ગયો. ડૉક્ટરે થોડો સમય દિવસ હોસ્પિટલમાં રાખવાની સલાહ આપી, પરંતુ રાજીવ અને તેમની પત્ની દીનદયાળજીની સારવાર માટે વધુ ખર્ચ અને સમય આપવા તૈયાર ન હતા. દોસ્તો, એક વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. દીનનાથજી પાસે આવ્યા અને આરોગ્યનો વીમો ન હતો. રાજીવે આર્થિક મદદ માટે અમેરિકાની સોશિયલ સિક્યુરિટી ઓફિસમાં અરજી કરી, પરંતુ તેઓએ આ મદદમાં ના આપી, કારણ કે તે ફક્ત તેમને જ મળી શકે જેમણે ત્રણ વર્ષ સુધી કામ કામ કર્યું હોય. આ સાંભળીને રાજીવ અને તેમની પત્ની આશ્ચર્યમાં પડી ગયા. તેમને મનસૂબા પાણીમાં ફરી ગયા. તેમણે વિચાર્યું હતું કે પિતાજી સાથે રાખવાથી બે લાભ થશે. એક તો બેબી સિટરની જરૂર નહીં પડશે અને બીજું સરકાર દ્વારા પાંચસો ડોલર સહાય મળશે. હવે તો તેઓ નુકસાનની સ્થિતિમાં આવી ગયા હતા. બીજી તરફ દીનનાથજી એ પણ તેમના પુત્ર અને વહુના દબાયેલા સ્વભાવને ઓળખી લીધું. તેમને સમજાયું કે હવે તેમના પાસે ત્યાં રહેવું પુત્ર અને વહુ માટે ભારણ બની ગયું છે. રીતિ રિવાજોમાં વસવાટ કરતા બની ચૂકેલા દીનદયાળજી હવે વિચારોમાં ઓછા અને ખોટી પ્રશંસામાં વધારે હતી. ભારત પાછા આવીને તેમની સાથે અમેરિકા લઈ જવું એકમાત્ર પ્રેમ અને લાગણીઓનું નાનું નાટક હતું. સત્ય તો એ હતું કે બંને બાળકોની સંભાળ માટે તેમણે એક નોકરિયાતની જરૂર હતી. હવે જ્યારે દીનનાથજી બીમાર રહેવા લાગ્યા ત્યારે તેનો પુત્ર અને વહુ માટે ભાર બન્યા. એક દિવસ દીનનાથજી એક રાજીવને કહ્યું, બેટા, અહીં રહેવામાં કોઈ અર્થ નથી. મને ભારત પાછા મોકલવાનો પ્રબંધ કરી દો. આ સાંભળીને રાજીવ ગુસ્સે થયો અને વહુના ગુસ્સા સામે સાતમું આકાશ સર કરી ગયો. તે બૂમ પાડી કહી, તમે શું સમજી રાખ્યું છે? અમને કોઈ કુબેરનો ખજાનો મળ્યો છે કે જ્યારે ઈચ્છો તેટલો ખર્ચ કરી દઈએ. હવાઈ ટિકિટ ઓછામાં ઓછું બે હજાર ડોલર આવશે, એટલે પૈસા ક્યાંથી આવશે? હવે પોતે જ વેચાઈને. પુત્રના સમક્ષ વહુના મોઢેથી આવી વાતો સાંભળીને દીનાનાથજી પોતાની જમીનના ગાડી દેવા જેવી પરિસ્થિતિ મહેસૂસ કરવા લાગ્યા. તેમણે રાજીવ તરફ જોયું અને કહ્યું, તો મને સંજીવના ઘરે મોકલી દો, ઓછામાં ઓછું તમે વધુ બોન ન પડશે. આ સાંભળતા રાજીવ વધુ ગુસ્સે થયો અને બોલ્યો, મારે મોટા ભાઈને ફોન કર્યો હતો, પણ ભાઈએ એને ભાભી બંને સાથે રાખવા તૈયાર નથી. તેમનું કહેવું છે કે હું તમને લઈ આવ્યો છું, તેમને આ સમસ્યાનો સામનો પણ હું જ કરું. આ સાંભળીને દીનદયાળનાથજીનો અંતર સરી ગયો. તેઓ સમજી ગયા કે હવે કોઈ તેની ફિકર નથી. તે ઘડીએ કોશેસારે પુત્રોની વાતમાં આવી પુત્રોની વાતોમાં આવીને દેશ છોડી દીધું હતું, પણ હવે તેઓ શું કરી શકે? પોતાની પરિસ્થિતિમાં હવાલે કરી દીધા. હવે દીનનાથજી વહુના માટે આંખની કટક બની ગયા હતા. વહુ તેમને તિરસ્કારભરી નજરે જોતી હતી. એક દિવસ વહુ ખાસ મીઠા સ્વર સાથે બોલી, બાબુજી, તમે ઘરેથી કંટાળી ગયા હશો. ચાલો આજે તમને સારી રીતે તૈયાર કરી બહાર ફરવા લઈ જાઉં, તમારું મન પણ ખુશ થશે. એમ કહી તેમણે દીનદયાળનાથજીને મોલમાં લઈ ગયા. ખરીદી કર્યા પછી વહુ બોલી, બાબુજી, હું મોબાઈલ ફોન ઘરમાં ભૂલી ગઈ આવી છું. પૈસા ભરવા માટે તે જરૂરી છે. તમે અહીં રોકાઓ, હું તરત લઈને આવીશ. આટલું કહીને વહુ મોલની બહાર નીકળી ગઈ. ગરીબ દીનદયાળજી મોલમાં ખૂણામાં એકલા ભટકતા રહ્યા. થાકી જતા તેઓ બેન્ચ પર બેસી ગયા અને વહુની રાહ જોવા લાગ્યા. અંગ્રેજી તેમણે આવડતી ન હતી તો કોઈની મદદ માટે બોલાવી પણ શક્યા નહીં. પોસામાં ફક્ત પાંચ ડોલર હતા. તેમણે વિચાર્યું કે પુત્રને ફોન કરે, પણ તેમનો ફોન નંબર પણ યાદ ન હતો. એવું જીવનમાં ક્યારેય વિચાર્યું ન હતું કે આવો દિવસો આવશે. રાત્રિ થયા પછી મોલ બંધ થવાનો સમય આવી ગયો. હવે દીનનાથજીને સમજાયું કે તેમણે જાણબૂઝીને ત્યાં એકલા છોડી દેવાયા છે. એવો વિચાર કરીને તેઓ ફટકડીને રડી પડ્યા. જ્યાં સુધી કોઈ મદદ માટે આગળ વધ્યું નહીં ત્યાં સુધી તેઓ ભટકતા રહ્યા. ચાલતા ચાલતા તેઓ એક મંદિરે પહોંચી ગયા. અજાણ્યા દેશ અને અજાણ્યા લોકો તેમનું દિલ એકલતાનો અનુભવ કરી રહ્યું હતું. મંદિરમાં પહોંચીને ભગવાનની સમક્ષ બેસીને તેને હૃદય તોડીને રડ્યા. દીનનાથજી મંદિરમાં ભગવાન સામે બેઠા બેઠા રડતા રહ્યા અને ભગવાન પાસે કોઈ પ્રશ્ન કરવા લાગ્યા કે તેઓ કેવી રીતે ભૂલ કરાઈ હતી કે આજે તેમને આ દિવસો જોવો પડ્યો છે. ભગવાનની મૂર્તિ તરફ જોયા કરીને તેઓ ત્યાં જમીન પર પડી રહ્યા હતા. જ્યારે મંદિરના કપાટ બંધ થવાનો સમય થયો ત્યારે એક યુવક પૂજારીની નજર દીનદયાળજી પર પડી. તેમણે તરત જ તેમની પાસે આવ્યો અને પૂછ્યું, અંકલજી, તમે રડી રહ્યા છો, શું થયું છે? અજાણી ધરતી પર કોઈના મૌખિક સાતિત્વને દીનનાથજી વધુ જોરથી રડવા લાગ્યા.
પૂજારી તરત જ સમજી ગયો કે આ એક વૃદ્ધ પોતાના બાળકો તરફથી દૂર કરી દીધા ગયા છે. પૂજારીને પ્રથમ તેણે લંગરમાં ભરપેટ ખવડાવ્યું અને તેમની હાલત વિશે જાણકારી મેળવવા લાગ્યો. દીનદયાળજી ન તો પોતાના દીકરાના ઘરનું સરનામું જાણતા હતા કે ન તો તેમનો ફોન નંબર યાદ હતો. આ પરિસ્થિતિ જોઈને પૂજારીએ પ્રથમ પોલીસ સ્ટેશનને ફોન કર્યો. આવશ્યક કાર્યવાહી બાદ પૂજારીએ દીનદયાળજીને પોતાના મંદિરમાં ખોલામાં રહેવાની વ્યવસ્થા આપી. થોડા સમય બાદ જ્યારે દીનદયાળજી શાંત થયા ત્યારે પૂજારીએ પૂછ્યું, અંકલજી, તમે અહીં સુધી કેવી રીતે આવ્યા? દીનદયાળજીએ સમગ્ર કહી ઘટના કહી અને પૂજારીએ દુઃખી થઈને કહ્યું, અંકલજી, અહીં આવી ઘટનાઓ તો દરરોજ બનતી રહે છે. દીકરા અને વહુ પોતાના વૃદ્ધ માતા પિતાને અહીં લાવે છે અને જ્યારે સુધી તેઓ ઘરે કામ કરી શકે છે ત્યાં સુધી રાખે છે, પણ જ્યારે તેઓ બીમાર પડે છે અને ખર્ચ વધી જાય છે ત્યારે તેમણે બોજ સમાન સમજી દે છે. પૂજારીએ જણાવ્યું કે સાંભળીને દીનદયાળજી હેરાન રહી ગયા. તેમણે પોતાનો દેશ છોડવાનો નિર્ણય શ્રાપી નાખ્યો અને દીનદયાળનાથજી આરોગ્ય દિવસે દિવસે બગડતું ગયું. એક દિવસ સમય તેઓ બિછાત સંપૂર્ણ રીતે સંકલાઈ ગયા હતા અને ચાલતા ફરવા પણ અસમર્થ બની ગયા હતા. આ કપરા સમય દરમિયાન રાજુએ દિવસ રાત તેમની સેવા કરી અને કોઈ હિંમત કમી કે અડચણ વગર તેમણે દીનદયાળજીની પૂરી સંભાળ રાખતો. જ્યારે દીનદયાળજીને લાગ્યું કે તેમનો અંત સમય નજીક છે ત્યારે તેમણે વકીલને બોલાવી અને પોતાની તમામ સંપત્તિનું વસિયત તૈયાર કરાવી અને તેમણે નોંધણી કરાવી દીધી. દીનદયાળનાથજીએ દરેક પહેલેથી જાણ કરી દીધી હતી કે તેમની વસિયત વકીલ અલોકનાથ પાસે છે અને મૃત્યુ પછી અંતિમ સંસ્કાર કરતા પહેલાં તે વાંચવી જરૂરી છે. અંતે તે દિવસ આવ્યો જ્યારે દીનદયાળજીનું પાર્થિવ શરીર ઘરના આંગણામાં રાખવામાં આવ્યું. સંબંધીઓએ બંને પુત્રોએ સમાચાર આપ્યા અને તેઓ રાત્રે દિવસ સુધી પહોંચી ગયા. વકીલ સાહેબે પણ પહોંચી ગયા હતા. દોસ્તો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે લખવાનું ભૂલશો નહીં. વસિયત વાંચવામાં આવી અને વકીલ સાહેબ બોલ્યા, હું દીનદયાળ શર્મા મારી પ્રિય પુત્ર સંપત્તિને દુકાન રાજુના નામે છોડી જાઉં છું. મારી બેંક ખાતામાં પચાસ હજાર રૂપિયા છે તે પણ હું રાજુને આપું છું. આ સાંભળીને પુત્રના ચહેરા પર ક્રોધ ભરાવા લાગ્યો, પણ તેઓ મૌન રહેવા મજબૂર બન્યા હતા. જ્યારે રાજુની આંખોમાં આંસુ છલકાયા. વકીલે આગળ વાંચ્યું, મારી પત્ની સુમિત્રાના આભૂષણો મારા બે પુત્રો અને વહુઓ વચ્ચે સમાન રીતે વહેંચવામાં આવશે, કારણ કે તેમની અંતિમ ઈચ્છા હતી કે તે સિવાય તેમને મારી બીજી કોઈ પણ સંપત્તિનો અધિકાર નથી. સૌથી ભાવાત્મક પંક્તિ આવી, મારા અંતિમ સંસ્કારનો અધિકાર રાજુને હશે. એ જ મારા જન્મદાતા પુત્ર નથી, પરંતુ તેમણે ખરેખર પુત્રની પણ વધુ પ્રેમ અને સેવા આપી છે.
માનસિક શાંતિ જે હું પોતાના સંતાનો પાસેથી મેળવવા માંગતો હતો તે મને રાજુ પાસેથી મળી. માળવામાં મને નિસ્વાર્થ સેવા નિસ્વાર્થ સેવા જે રાજુએ મને આપી, મને જીવનનો નવો દિશા આપી છે. આ ભાવુક પંક્તિ દરેકના હૃદયમાં ભાવુક બની ગયા. વકીલ સાહેબે છેલ્લી પંક્તિ વાંચીને ભગવાનને પ્રાર્થના કરું છું કે જે બરાબર છે ભગવાન ત્યાં જીવનમાં ક્રૂર સમય તેમના સંકુલનમાં જોવા વાત છે. આ સાંભળીને ત્યાં હાજર દરેક પંક્તિના આંખોમાં આંસુ આવી ગયા. બે પુત્રો લાજથી પોતાનું માથું ઝુકાવીને એકબીજાની સામે જોતા રહ્યા. એવામાં રાજુ તેના રક્ત સંબંધ ન હોવા છતાં દીનદયાળનો સાચો પુત્ર બની રહ્યો હતો. તેને માનવામાં અસફળ ઉદાહરણ મળ્યું. મિત્રો, આ કહાની તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. માટે તમે જોડાયેલા રહો. આભાર.